શું નામ તમારું?
જગદીશભાઈ.
જગદીશભાઈ, તમે આ મકાઈની લારી કેટલા ટાઈમથી ઊભી રાખો છો?
દસ વર્ષ થઈ ગયા.
અને આપણે આ કયા એરિયામાં તમે ઊભા છો અત્યારે?
વૈષ્ણોદેવી સર્કલ કહેવાય આ એરિયા, એસજી હાઈવે.
બરોબર. અને તમે અને તમે મકાઈમાં બીજી કઈ કઈ વેરાયટીઝ રાખો છો?
લીંબુ મસાલા, બટર મસાલા, અમૂલમાં ચીઝ બટર મસાલા, સારામાં સારી વેરાયટી બધી ત્રણેય સારી જ ક્વોલિટી આવવાની. દેશી શેકેલી, અમેરિકન શેકેલી, ક્વોલિટી એકદમ સારામાં સારી.
અને ટાઈમિંગ તમારો શું રહે છે?
તમારો ટાઈમિંગ સવારે દસથી રાતના બાર વાગ્યા સુધી. સીઝન.
અને દુકાનનું નામ તમારું?
રોનક, રોનક મકાઈવાળા.
મેં પણ તેમનો ફેમસ અમૂલ ચીઝ બટરથી લબાલબ અમેરિકન મકાઈનો બાઉલ ટ્રાય કર્યો હતો. ટેસ્ટની વાત કરું તો લાજવાબ હતો અને આવા વરસાદી સિઝનમાં મકાઈ ખાવાની તો મિત્રો મોજ જ પડી જાય. એડ્રેસની વાત કરું તો વૈષ્ણોદેવી સર્કલ, વૈષ્ણોદેવી, અમદાવાદ.
શું છે?
ચાટ મસાલો,
ચાટ મસાલો, બરાબર.
મીઠું મરચું,
મીઠું મરચું, લીંબુ.
લીંબુ.
એટલે આ ચીઝ તો બહુ સારું યાર.
નુકસાન નહીં કરે ચીજ સારું વાપરતી, કઈ નુકસાન ના કરે આમાં.
ચીઝ તો કઈ નુકસાન ના કરે.
હા, એ બધું શરીર માટે સારું. અમૂલનું ચીજ છે, અમૂલનું બટર છે આપણે ત્યાં.
હા હા, અમૂલનું બરાબર છે.
ક્વોલિટી બધી સારી આવશે આપણે ત્યાં.
બરાબર.
રોનક મકાઈ વાળા છે, એસજી હાઈવે, વૈષ્ણોદેવી સર્કલ,
એચ જે કઈ જગ્યાએ આવવાનું? વૈષ્ણોદેવી સર્કલ.
બારો માસ, બારો માસ, બારો માસ.